નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી વિશે. તો મિત્રો, આજે ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે અને મિત્રો, ગુજરાતની અંદર 7 કલાક અતિભારે વરસાદની શક્યતા રહેવાની છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું તો ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. અને હવે વાત કરીશું કે ફૂલ વરસાદ અને વાવાઝોડાની અને ફૂલ પવન સાથે આગાહી રહેશે તે આજે આપણે વાત કરીશું અને મિત્રો, જાણીશું કે આપણે કયા વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે. મિત્રો, દ્વારકા, જામનગર, ત્વાન અને જુનાગઢ, ભાવનગર, અમદાવાદ, મહેસાણા, વડોદરા, ધારી અને સુરત જેવા વિસ્તારોમાં આજે આપણે વાત કરવાના છે. અને મિત્રો, સૌ પ્રથમ આપણે વાત કરીએ તો દ્વારકા જિલ્લાની. મિત્રો, દ્વારકા જિલ્લામાં, ઓખા જિલ્લામાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. દ્વારકાની અંદર ભાટિયા, ખંભાળિયા અને ભાણવડ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને હવે આગળની વાત કરીએ તો ભાવનગર, જામનગર, ધોરલ અને કાલાવાડ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને આજના વિડીયોમાં આપણે જ્યાં જ્યાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે તે જ આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા પોરબંદર અને કોટિયા, ઉપલેટા અને જેતપુર જેવા વિસ્તારોમાં, ગોંડલ, જુનાગઢ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા કચ્છ, કેશોદ અને મેંગોલ અને જુનાગઢ, વેળાવદર અને ધારી જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજી વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને ફૂલ પવન સાથે વરસાદની શક્યતા રહેવાની છે. ભાવનગરની અંદર પણ ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે. ભાવનગર, સોનગઢ, પાલીતાણા, તલાજા અને અમરેલી, બાબરા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા. અને હવે વાત કરીશું આપણે બીજા જિલ્લાઓની. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા જિલ્લા અને તાલુકાની વાત કરીશું તો મિત્રો, જોઈ શકો છો અહીંયા બારવાલા અને બાટોલ જેવા વિસ્તારોમાં પણ, જસદણ અને ચોટીલા, રાજકોટ, વેરાવળ, ગોંડલ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે અહીંયા. અને જ્યાં જ્યાં વધારે વરસાદ છે ત્યાં વાદળી અલર્ટ આપવામાં આવ્યું છે. લીંબડી અને નલ સરોવર, રાનપુર જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા છે મિત્રો. અને ચોટીલા, ટાન અને એવા વિસ્તારોમાં પણ ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું તેવું અહીંયા જણાવવામાં આવ્યું છે મિત્રો. હવે વાત કરીએ મહેસાણા જિલ્લામાં ક્યાં ક્યાં વધારે વરસાદની શક્યતા રહે છે મિત્રો. જોઈ શકો છો અહીંયા મહેસાણા જિલ્લામાં હારજી જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહે છે મિત્રો. જોઈ શકો છો અહીંયા હિંમતનગર જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહે છે અને વાવાઝોડું અહેમદાબાદ જિલ્લામાં પણ વધારે વરસાદની શક્યતા અને વાવાઝોડું ફૂલ પવન સાથે ભારે વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. અને તે પણ વાવાઝોડાની સાથે મિત્રો, જોઈ શકો છો અહીંયા વાવાઝોડું પણ આગળ વધી રહ્યું છે અને સખત મિત્રો 3 કલાક વાવાઝોડું આગળ વધી રહ્યું છે. તે અહીંયા અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી તરફ કહેવામાં આવ્યું છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું અને વરસાદ પણ આવી શકે તેવી સંભાવના રહેવાની છે મિત્રો. અને કાલે સવારથી સાંજ લગીનમાં વાદળ છાયું જોવાનું છે. અને મિત્રો, જોઈ શકો છો અહીંયા સુરત બાજુ વાવાઝોડા આવવાની શક્યતા જરા પણ નથી. અને વિડીયો સારો લાગજો, આપણી પોતાની ચેનલ tech news ગુજરાતને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત ગાઈસ.